કુલ મિલકતો અને દેવાનો ગુણોત્તર, આ દાખલો પણ તમે જોજો કે ઘણા બધા પેપર સેટની અંદર છે, એટલે ખૂબ જ અગત્યનો દાખલો છે. કુલ મિલકતો અને દેવાનો ગુણોત્તર શોધવાનો છે. આગળ આપણે દેવા ઇક્વિટી ગુણોત્તર શોધ્યો, હવે કુલ મિલકતો દેવાનો ગુણોત્તર, એટલે અહીંયા આપણે સૂત્ર લખીએ કુલ મિલકતો દેવાનો ગુણોત્તર. બહુ સરળ સૂત્ર છે. પહેલો શબ્દ છે કુલ મિલકતો, એટલે ઉપર લખવાનું કુલ મિલકતો અને પછી દેવા છે એને નીચે લખવાનું દેવા. કયા પણ? તો લાંબા ગાળાના, લાંબા ગાળાના અથવા બિનચાલુ. કુલ મિલકતો દેવાનો ગુણોત્તર ન સમજાય તો પહેલાંમાં શું હતું? દેવા છેદમાં ઇક્વિટી, એટલે પહેલાં જે દેવા ઉપર હતા એ દેવાને નીચે લઈ લેવા અને પછી માલિકી બંદર હોય તો આ કુલ મિલકતોને નીચે લેવા, ઉપર માલિકી બંધો. આ રીતે સૂત્રને યાદ રાખવાનું, જેથી કરીને ભૂલાય નહીં. ચલો કુલ મિલકતો. હવે કુલ મિલકતો તો આપી જ નથી, પણ દેવા આપેલા છે. જો બિનચાલુ એટલે આ કેટલા? 4 લાખ. એટલે 4 લાખ તો આપણને મળી ગયા, 4 લાખ. હવે આ બધું એટલે શું કહેવાય? જો આપણું પાકું સરવૈયું હોય તો આ રીતનું પાકું સરવૈયું, આ રીતના પાકું સરવૈયું, ધ્યાન આપજો અહીંયા પાકું સરવૈયું આ રીતના આવે. પાકા સરવૈયામાં પહેલાં આવે પ્રેફરન્સ શેર, ચલો કેટલા? 6 લાખ. ઇક્વિટી શેર કેટલા? 10 લાખ. પછી અનામત વધારો, એટલે આપણે અનામત લખી દઈએ, કેટલા આવે? 2 લાખ. પછી બિનચાલુ જવાબદારી આવે કેટલી? 4 લાખ. પછી ચાલુ જવાબદારી આવે, આ સિવાય બીજું કંઈ જ નહીં આવે આમાં, કેટલી? 4 લાખ. અને આનો સરવાળો કરી દેવાનો, એટલે 6 ને 10 16, 16 ને 2 18, 18 ને 4 22, 22 ને 4 26. આ 26 લાખ. પણ પાકા સરવાળાના બંને બાજુનો સરવાળો તો કેવો આવે? સરખો આવે, એટલે આ પણ કેટલા આવવાના? 26 લાખ. અને આ 26 26 લાખ શું કહેવાય? મિલકત કહેવાય. એટલે કે અહીંયા લખી દેવાનું કુલ મિલકતો. એટલે કુલ મિલકતો આપણને પૂછેલું છે પણ નથી, તો ઉપર લખી દેવાનું 26 લાખ શું આવ્યું? કુલ મિલકતો. એટલે 26 ભાગ્યા 4, 26 લાખ ભાગ્યા 4 લાખ, એટલે આપણો જવાબ આવે 6.5 અને લખવાનું જેમ 1, એટલે 6.5 જેમ 1 એ આપણો જવાબ આવે. પરંતુ જો કુલ મિલકતો નહીં હતી, કુલ મિલકતો કેવી રીતે? પાકું સરવૈયું છે, પાકા સરવૈયામાં મૂડી દેવા અને મિલકત લેના. મૂડી દેવા બાજુ પર બધી વિગતો આપેલી છે, કોઈ જ વિગત બાકી નથી. તો આ બધી વિગતનો સરવાળો 26 લાખ એ આ બાજુ આવે એને કહેવાય કુલ મિલકતો. એટલે આ રીતે આ દાખલો આપણે સરળતાથી કરી શકીએ.